ડભોઇ તાલુકાના પુડા ગામની સીમમાં કપાસના ખેતરમાંથી માથાના ભાગે ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી છે. ડભોઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી હત્યાની આશંકા સાથે કયા સંજોગોમાં મોત નીપજ્યું છે તે અંગેની ઝીણવટભરી તપાસ આદરી છે. ડભોઈ તાલુકાના પુડા ગામની સીમમાં કપાસના ખેતરમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. હસમુખભાઈ ભવનભાઈ ચૌહાણ, ઉંમર વરસ પિસ્તાળીસ, ખેતરમાંથી મૃત હાલતમાં મળી આવ્યા, જેઓના માથાના ભાગે ગંભીર ઈજા થયેલી હતી. હત્યાની આશંકા સેવાઈ રહી છે. ઘરેથી હરસિદ્ધિ માતાના માંડવામાં જઈને આવું છું તેવું પત્નીને જણાવીને ઘરેથી નીકળ્યા હતા. બાદ ઘરે નહીં ફરતા તપાસ કરતા ખેતરમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ પહોંચી મૃતદેહનો કબજો મેળવી હત્યા પાછળનું કારણ શું, પ્રેમ પ્રકરણ, પૈસાની લેવડ દેવડ કે પછી મિલકતના ઝઘડા વગેરે બાબતોને ધ્યાનમાં લઈ તપાસનો દોર લંબાવ્યો છે. મૃતક હસમુખભાઈના લગ્ન જીવનના પંદર વર્ષ થયા હતા. તેઓના મોતથી પત્ની સુરેખાબેન અને બે દીકરીઓ શોકમગ્ન બની ભારે વિલાપમાં ગરકાવ થયા છે. ડભોઈ પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી છે.
આ અમારા ગામમાં બનાવ બન્યો હતો મ- મર્ડરનો, તે મને જાણ થઈ એટલે હું પોલીસને જાણ કરી, એટલે પોલીસ તાત્કાલિક આવી આવી જશે. પોલીસની તપાસ ચાલુ છે અને જે કોઈ વ્યક્તિ એમાં સામેલ હશે તેને કડકમાં કડક સજા થવી જોઈએ, એ અમારી માગણી છે.
કઈ ના છે આ ભાઈને કઈ જગ્યા પર થયું?
આ કપાસના ખેતરમાં થયું છે રાત્રે સાડા આઠ નવના ગાળામાં. અને મારું નામ મહેન્દ્રભાઈ મોહનભાઈ બારિયા, હું આ ગામનો સરપંચ છું. અને મને જાણ કરી એટલે હું તાત્કાલિક સ્થળ ઉપર આવી ગયો. સ્થળ ઉપર આવ્યા પછી મેં ભીલાપુર આઉટ પોલીસમાં જાણ કરી દીધી, એટલે તાત્કાલિક પોલીસને આવી ગયા છે. તપાસ ચાલુ છે અને જે કોઈ વ્યક્તિ એમને સામેલ હશે એને કડકમાં કડક સજા થવી જોઈએ.
સાહેબ, અ, ઘરેથી માતાના મોડવામાં જમવા ગયા હતા, તો અહીંથી અમોને છોકરીઓને મૂકી ગયા અને પછી કે મેં કે પાછો જઉં છું માતાના મોડવામાં કે. પછી સાહેબ કે ફોન ના કરતા કે. તો અમે છોકરીઓ મારી નાની નાની તે ફોન કરે કે પપ્પા આવતા નહીં, તો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો પછી.
પછી?
પછી એ કે હું આવું છું કે મને કે તમે ફોન ના કરતા કે.
પછી તમને કઈ કેવી રીતે ખબર પડી?
હે, એ તો અમને સવારમાં ખબર પડી કે મમ્મી કે મારી નાની નાની છોકરીઓ છે ને તે કે એક ભાઈનો ફોન આવ્યો હતો, એક કાકાનો કે. તો કે મમ્મી કે એ તરત જ ફોન આવ્યો ને એટલે તરત જ ઘરમાંથી નીકળી ગયા કે. તો મને અમને એવું કીધું કે અમને ફોન કરતા ના, હું મારી મેતે આવીએ છીએ કે હું આવું છું કે મારી મેતે કે. તો અમે ફોન કર કર ફોન ઉપાડ્યો ને પછી મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો.
હમણાં શું થયું છે એમને?
હે?
એમને શું થયું છે?
માર નાખ્યા છે સાહેબ.
તમને કેવી રીતે જાણ થઈ?
અમે સવારમાં આવીને જ ખબર પડી અમને. તો હું કીધું ખેતર ભણી જોવા જાઉં એવું કીધું ને, તો પછી અમે આવી જોયું તો અહીંયા આગળ પડેલી હતી.
કઈ વાગેલું છે?
માથામાં વાગેલું છે સાહેબ.